નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું ફરીથી સ્વાગત છે મારી ચેનલ HELP IN GUJARATI માં. તો મિત્રો, આજે આપણે 2024માં જે ઓનલાઈન CBT પરીક્ષા લેવાય અને એની અંદર પ્રથમ વર્ષ એમ્પ્લોયબીલીટી સ્કીલ એટલે કે ESના જે પ્રશ્ન પૂછેલા એના વિશે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, આજે 50 જેટલા મોસ્ટ IMP પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું, જે અગાઉ 2024માં જે અલગ અલગ ટ્રેડમાં જે આન્સર કી મિત્રો મૂકેલી એની અંદરથી આપણે આ પ્રશ્ન લીધેલા છે. તો મિકેનિક ડીઝલની અંદર 30 જેટલી આન્સર કી એટલે કે પેપરમાંથી આપણે પ્રશ્નો લીધેલા છે. ત્યારબાદ વેલ્ડર ટ્રેડની અંદર વાત કરીએ તો 19 જેટલી આન્સર કીમાંથી આપણે આ કોમન પ્રશ્ન લીધા છે. એ રીતે electrician, fitter, wireman, HSI, instrument mechanic ટ્રેડમાંથી આપણે જે કોમન જે દરેક ટ્રેડની અંદર પ્રશ્ન પૂછાયેલો છે એમાંથી આપણે કોમન 50 પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો આજે ભાગ નંબર 1. બીજું મિત્રો કે આ જે પ્રશ્ન પરીક્ષામાં પૂછાય છે એ 2019માં જે ભારત સ્કિલ ઉપર જે PDF મૂકવામાં આવી હતી એમાંથી પણ પ્રશ્ન આવે છે. ત્યારબાદ 2022ની અંદર જે પણ PDF upload કરવામાં આવી હતી એમાંથી પણ પ્રશ્ન પૂછાય છે. અને લાસ્ટમાં 2023માં જે ભારત સ્કિલ ઉપર 500 જેટલા જે પ્રશ્ન પૂછેલા તો એમાંથી આ પ્રશ્ન આવે છે. એટલે ટોટલ જે ત્રણ PDF 2019, 22 અને 23માં જે ભારત સ્કિલ વેબસાઇટ ઉપર મૂકેલી એ તમામ PDFમાંથી આ પરીક્ષામાં પ્રશ્ન પૂછાયેલા છે, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણે મૂકેલી છે. અને એ PDFમાં તમે પરીક્ષાની તૈયારી કરવા માટે ગૂગલ ફોર્મમાં ટેસ્ટ પણ તમે આપી શકો છો. તો મિત્રો, એ ખાસ તમારે ટેસ્ટ આપવા, જેથી કરીને તમે પરીક્ષામાં સારી તૈયારી કરી શકો. તો આજે ભાગ 1 ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, ખાલી જગ્યામાં એક અથવા વધુ વર્કશીટ છે. તો option A workbook, B work file, C address bar અને ડી ડોક્યુમેન્ટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વર્કબુક. ત્યારબાદ બીજો પ્રશ્ન, ડિલીટ કરી નાખેલી તમામ ફાઇલનો સંગ્રહ ક્યાં થતો હોય છે? તો option A CD, B official folder, C personal folder અને ડી રિસાયકલ બિન. તો આનો સાચો જવાબ છે option number D recycle bin. તો મિત્રો, ડિલીટ કરેલી નાખેલ તમામ ફાઇલનો સંગ્રહ રિસાયકલ બિનમાં થાય છે.
ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, ખાલી જગ્યા એ એક વ્યક્તિ તરીકે તમારી પાસે રહેલી ક્ષમતાઓ અને ગુણો છે જે તમને જીવન અને કારકિર્દીમાં સારી રીતે વૃદ્ધિ કરવામાં મદદ કરે છે. તો ઓપ્શન એ વ્યક્તિગત શક્તિઓ, બી વ્યક્તિગત નબળાઈઓ, સી તકો અને ડી ધમકીઓ. તો આનો સાચો જવાબ છે option number A personal strength એટલે કે વ્યક્તિગત શક્તિઓ. ત્યારબાદ ચોથો પ્રશ્ન, નીચેનામાંથી એક બોલવામાં અવરોધ કરે છે. તો ઓપ્શન એ નબળું શ્રવણ, બી સમયનો અભાવ, સી ગભરાહટ અને ડી વાંચવા માટે અનિચ્છા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ગભરાહટ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, કયો રોલ પ્લેઇંગનો ફાયદો નથી? તો ઓપ્શન એ આત્મવિશ્વાસ વધારે છે, બી સાંભળવાની કુશળતા વિકસાવે છે, સી સમસ્યા હલ કરવાની સર્જનાત્મક કુશળતા વિકસાવે છે અને ડી કંટાળાને વિકસાવે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કંટાળાને વિકસાવે છે. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, નીચેનામાંથી કયું એક સફળતા પ્રાપ્ત કરવા માટે આવશ્યક લાક્ષણિકતા નથી? તો ઓપ્શન એ પ્રતિબદ્ધતા એટલે કે કમિટમેન્ટ, બી સત્યનિષ્ઠા, સી આત્મવિશ્વાસ એટલે કે કોન્ફિડન્સ અને ડી અનૈતિક કાર્ય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી અનૈતિક કાર્ય. ત્યારબાદ સાતમો પ્રશ્ન, કયો એક સારો સંદેશાવ્યવહાર છે? એટલે કે which one is a good communication? તો ઓપ્શન એ સંદેશ સ્પષ્ટ અને સીધો છે, બી સંદેશ અસ્પષ્ટ છે, સી પ્રેક્ષક રિસીવર પર હુમલો કરે છે અને ડી સંદેશ પ્રાપ્ત કરતા પ્રેક્ષકને સાંભળતો નથી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સંદેશ સ્પષ્ટ અને સીધો છે. ત્યારબાદ આઠમો પ્રશ્ન, તમે એટીએમમાંથી 500 રૂપિયા ઉપાડો છો પરંતુ એટીએમ મશીન 5000 રૂપિયા આપે છે, તો નીચેનામાંથી કયું નૈતિકતાની દ્રષ્ટિએ સાચું છે? તો ઓપ્શન એ ફરિયાદ કરો, બી પૈસા લઈ લેવા, સી એટીએમ પાસે પૈસા મૂકી દેવા અને ડી ગરીબોને પૈસા આપી દેવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ફરિયાદ કરો એટલે કે મેક એ કમ્પ્લેન. ત્યારબાદ નવમો પ્રશ્ન, આપેલ વાક્ય માટે યોગ્ય WH શબ્દ પસંદ કરો. તો ખાલી જગ્યા પ્રાણી તમને ગમે છે, એટલે કે ખાલી જગ્યા એનિમલ do you like. તો અહીંયા ઓપ્શન આપે છે which, B why, C where અને ડી વેન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ which. ત્યારબાદ દસમો પ્રશ્ન, પહેલી ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત ખાલી જગ્યા. તો ઓપ્શન એ 20મી સદી, બી 18મી સદી, સી 21મી સદી અને ડી 19મી સદી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી 18મી સદી. ત્યારબાદ 11મો પ્રશ્ન, ક્રિયાપદનો સાચો કાળ પસંદ કરો. હું જ્યારે બાળક હતો ત્યારે હું સંગીત હતો? એટલે કે I blank music when I was child. તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે એ શીખો, બી શીખી રહ્યો છું, સી શીખશે અને ડી શીખ્યો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, શીખ્યો, એટલે કે લર્ન્ટ. ત્યારબાદ 12મો પ્રશ્ન, સ્માર્ટ લક્ષ્યમાં એમનો અર્થ શું છે? તો option A meaningful, B memorable, C measurable અને ડી મેનેજેબલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી મેઝરેબલ, એટલે કે માપી શકાય તેવું. ત્યારબાદ 13મો પ્રશ્ન, ખાલી જગ્યા ટેબનો ઉપયોગ વર્ડ ફાઇલમાં ચાર્ટ, ગ્રાફ, ઇમેજીસ અને પેજ નંબર દાખલ કરવા માટે થાય છે. તો option A standard tab, B formatting tab, C insert tab અને ડી રિવ્યૂ ફલક. તો આનો સાચો જવાબ છે option number C insert tab. ત્યારબાદ 14મો પ્રશ્ન, તમે ચકાસણી દ્વારા મેળવેલ માહિતીના આધારે તમે ખાલી જગ્યા બનાવવા માટે વધુ સારી સ્થિતિમાં હશો. તો ઓપ્શન એ યોગ્ય પ્રોડક્ટ સૂચનો, બી અસરકારક સમસ્યાનું નિરાકરણ, સી મિત્રતા કેળવો અને ડી કોઈ પ્રગતિ નથી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ યોગ્ય પ્રોડક્ટ સૂચનો, એટલે કે પ્રોપર પ્રોડક્ટ સજેશન. ત્યારબાદ 15મો પ્રશ્ન, કયું એક વેબ બ્રાઉઝર છે? તો option A Facebook, B Hotmail, C Internet Explorer અને ડી આઉટલુક એક્સપ્રેસ. તો આનો સાચો જવાબ છે option number C Internet Explorer. ત્યારબાદ 16મો પ્રશ્ન, પિન is blank, એટલે કે પિન ખાલી જગ્યા છે. તો અહીંયા પિનનું પૂરું નામ જણાવવાનું છે. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number D personal identification number. ત્યારબાદ 17મો પ્રશ્ન, ભવિષ્યકાળના યોગ્ય ક્રિયાપદ વડે ખાલી જગ્યા ભરો. We blank to the zoo after breakfast, એટલે કે અમે નાસ્તા પછી પ્રાણી સંગ્રહાલયમાં ખાલી જગ્યા. તો ઓપ્શન એ ગયા, બી જઈ રહ્યા છીએ, સી ગયા હતા અને ડી જઈશું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી જઈશું, એટલે કે will go. ત્યારબાદ 18મો પ્રશ્ન, અવાજ, ગરમી અથવા શરદીની શારીરિક અગવડતા ખાલી જગ્યા હેઠળ આવે છે. તો ઓપ્શન એ સંસ્કૃતિ અવરોધ, બી ભાષાકીય અવરોધ, સી ખ્યાલ અવરોધ અને ડી પર્યાવરણ અવરોધ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી પર્યાવરણ અવરોધ, એટલે કે એન્વાયરમેન્ટ બેરિયર. ત્યારબાદ 19મો પ્રશ્ન, મેન્યુફેક્ચરિંગ એન્ટરપ્રાઇઝની સ્થિતિ નક્કી કરવા માટે કયા રોકાણને ધ્યાનમાં લેવામાં આવે છે? તો ઓપ્શન એ કાર્યશીલ મૂડી, એટલે કે વર્કિંગ કેપિટલ, બી મકાન અને જમીન, એટલે કે building and land, C plant અને મશીનરી અને ડી કર્મચારીઓનો પગાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પ્લાન્ટ અને મશીનરી. ત્યારબાદ 20મો પ્રશ્ન, કાચા માલની ખરીદી, વેતન અને પગારની ચૂકવણી, ભાડા, વીજળી વગેરેમાં જે નાણાંનું રોકાણ થાય છે તે ખાલી જગ્યા હેઠળ આવે છે. તો ઓપ્શન એ કાર્યશીલ મૂડી એટલે કે વર્કિંગ કેપિટલ, બી સ્થાયી મૂડી એટલે કે ફિક્સ કેપિટલ, સી લાંબા ગાળાની મૂડી એટલે કે લોંગ ટર્મ કેપિટલ અને ડી મૂડી આવક એટલે કે કેપિટલ ઇન્કમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ કાર્યશીલ મૂડી એટલે કે વર્કિંગ કેપિટલ. ત્યારબાદ 21મો પ્રશ્ન, અચાનક અને પ્રબળ લાગણી વ્યક્ત કરનારા શબ્દને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ઓપ્શન એ વિરામ ચિહ્નો, બી ઉદ્ગારવાચક, સી સંયોજક અને ડી લુપ્તાક્ષર ચિહ્ન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઉદ્ગારવાચક. ત્યારબાદ 22મો પ્રશ્ન, રેમનું વિસ્તરણ એટલે કે પૂરું નામ ખાલી જગ્યા છે. તો option A read octet machine, B random access memory, C read access memory અને ડી રેન્ડમ એક્સેસ મશીન. તો આનો સાચો જવાબ છે option number B random access memory. ત્યારબાદ 23મો પ્રશ્ન, વૃદ્ધિની માનસિકતા ધરાવતી વ્યક્તિ હંમેશા ખાલી જગ્યા તૈયાર હોય છે. તો ઓપ્શન એ આરામ કરવા એટલે કે રિલેક્સ, બી શાંતિ જાળવવા, સી શ્રીમંત બનવા અને ડી વધવા, બદલવા અને શીખવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી વધવા, બદલવા અને શીખવા એટલે કે ગ્રો, ચેન્જ એન્ડ લર્ન. ત્યારબાદ 24મો પ્રશ્ન, કંઈક વિવિધ પ્રકારના એકમોથી ખાલી જગ્યા બનેલું છે. તો ઓપ્શન એ એકતા એટલે કે યુનિટી, બી વિવિધતા એટલે કે ડાયવર્સિટી, સી સમાનતા એટલે કે ઇક્વાલિટી અને ડી સમાજ એટલે કે સોસાયટી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વિવિધતા એટલે કે ડાયવર્સિટી. ત્યારબાદ 25મો પ્રશ્ન, અયોગ્ય શબ્દ ઓળખો. તો ઓપ્શન એ ધ્વનિ પ્રદૂષણ, બી હરિયાળી પ્રદૂષણ, સી જળ પ્રદૂષણ અને ડી હવા પ્રદૂષણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી હરિયાળી પ્રદૂષણ. તો મિત્રો, અહીંયા જે ઓપ્શન આપે છે એમાં ધ્વનિ પ્રદૂષણ હોય, જળ પ્રદૂષણ હોય અને હવા પ્રદૂષણ હોય, પણ હરિયાળી પ્રદૂષણ હોતું નથી. તેથી આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી હરિયાળી પ્રદૂષણ એટલે કે ગ્રીન પોલ્યુશન. ત્યારબાદ 26મો પ્રશ્ન, ખાલી જગ્યા વ્યક્તિ એવી વ્યક્તિ છે જે વ્યક્તિ અથવા તો સંસ્થા માટે કામ કરે છે અને તે કામ માટે ચૂકવણી કરવામાં આવે છે. તો ઓપ્શન એ સ્વરોજગારી, બી વેતન રોજગાર, સી ઉદ્યોગ સાહસિક અને ડી ઉપરોક્તમાંથી કોઈ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વેતન રોજગાર એટલે કે વેજ એમ્પ્લોયડ. ત્યારબાદ 27મો પ્રશ્ન, નીચેનામાંથી કયું સાચું નથી? તો ઓપ્શન એ દરેક ગ્રાહકને સમાન પ્રશ્નોનો સમૂહ પૂછો, બી તમારા ગ્રાહકને તેમની જરૂરિયાતો પૂરી કરવા માટે સમજવા પર સાચા ફોકસ સાથે પ્રશ્નો પૂછો, સી માત્ર સંબંધિત પ્રશ્ન જ પૂછો અને ડી તમારા ઉત્પાદન પર નહીં પણ ગ્રાહકની જરૂરિયાતો પર ધ્યાન કેન્દ્રિત કરીને વિશ્વાસ સ્થાપિત કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ દરેક ગ્રાહકને સમાન પ્રશ્નોનો સમૂહ પૂછો.
ત્યારબાદ 28મો પ્રશ્ન, નખ ચાવવા કે ખાવાનો હાવભાવ ખાલી જગ્યા દર્શાવે છે. તો ઓપ્શન એ કંટાળો, બી અસલામતી, સી આત્મવિશ્વાસ અને ડી રક્ષાત્મકતા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી અસલામતી એટલે કે ઇનસિક્યુરિટી. ત્યારબાદ 29મો પ્રશ્ન, સમાન પરિસ્થિતિના લોકો સાથે એ જ રીતે વ્યવહાર થવો જોઈએ ખાલી જગ્યા. તો ઓપ્શન એ સ્થિતિ એટલે કે સ્ટેટસ, બી સમાનતા એટલે કે ઇક્વાલિટી, સી એકતા એટલે કે યુનિટી અને ડી સમાજ એટલે કે સોસાયટી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સમાનતા એટલે કે ઇક્વાલિટી. ત્યારબાદ 30મો પ્રશ્ન, નોકરી અથવા કામમાં હોવું એ ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ કૌશલ્ય, બી યોગ્યતા, સી રોજગાર અને ડી જ્ઞાન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી રોજગાર. ત્યારબાદ 31મો પ્રશ્ન, ખાલી જગ્યા મને અંગ્રેજી શીખવામાં મદદ કરી શકે છે. તો ઓપ્શન એ સમર્પણ, બી ભય એટલે કે ડર, સી ગુસ્સો એટલે કે ક્રોધ અને ડી સંકોચ એટલે કે શરમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સમર્પણ એટલે કે ડેડિકેશન. ત્યારબાદ 32મો પ્રશ્ન, રિઝ્યુમ ખાલી જગ્યા હોવું જોઈએ. તો ઓપ્શન એ ટૂંકું અને સચોટ, બી ફેન્સી અને રંગીન, સી લાંબી અને વિગતવાર માહિતીવાળું અને ડી ટૂંકાક્ષરો અને સંક્ષેપ ધરાવતું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ટૂંકું અને સચોટ એટલે કે શોર્ટ એન્ડ પ્રિસાઇઝ. ત્યારબાદ 33મો પ્રશ્ન, કયા ઓરિએન્ટેશનમાં લખાણ પહોળાઈ મુજબ પ્રિન્ટ થાય છે? તો ઓપ્શન એ પહોળાઈ, બી માર્જિન, સી પોર્ટ્રેટ અને ડી લેન્ડસ્કેપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી લેન્ડસ્કેપ. ત્યારબાદ 34મો પ્રશ્ન, રૂબરૂ સંદેશાવ્યવહારમાં બોડી લેંગ્વેજનો હિસ્સો ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ 60%, બી 38%, સી 55% અને ડી 100%. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 55%. ત્યારબાદ 35મો પ્રશ્ન, સારી નોકરીઓ માટે એક સ્થાન છોડીને બીજા સ્થાને જવાના આ ઈરાદાને ખાલી જગ્યા કહેવાય છે. તો ઓપ્શન એ સમન, બી મુકદમા, સી માઇગ્રેશન એટલે કે સ્થાનાંતર અને ડી સિંચાઈ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી માઇગ્રેશન એટલે કે સ્થાનાંતર. ત્યારબાદ 36મો પ્રશ્ન, વિદેશી બજારોમાં પ્રવેશ મેળવવા અને સંસ્થાઓના હિતને ઝડપથી પ્રોત્સાહન આપવા માટે કયા અભિગમનો ઉપયોગ કરવામાં આવે છે? તો ઓપ્શન એ પરવાનો આપવો, બી સહયોગ, સી સંયુક્ત સાહસ એટલે કે જોઈન્ટ વેન્ચર અને ડી ટેકનોલોજી સ્થાનાંતર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સંયુક્ત સાહસ એટલે કે જોઈન્ટ વેન્ચર. ત્યારબાદ 37મો પ્રશ્ન, ખાલી જગ્યા એ કમ્પ્યુટરનું મગજ છે. તો option A desktop, B window, C central processing unit એટલે કે સીપીયુ અને ડી કીબોર્ડ. તો આનો સાચો જવાબ છે option number C central processing unit એટલે કે સીપીયુ. તો સમજ માટે આપણે અહીંયા આકૃતિ પણ મિત્રો લીધેલ છે.
ત્યારબાદ 38મો પ્રશ્ન, કટ કમાન્ડ માટેની શોર્ટકટ કી કઈ છે? તો option A control plus C, B control plus V, C control plus A અને ડી કંટ્રોલ પ્લસ એક્સ. તો આનો સાચો જવાબ છે option number D, control plus X. ત્યારબાદ 39મો પ્રશ્ન, કયો એક સ્વર નથી, એટલે કે વોવેલ નથી? તો option A A, B E, C F અને ડી આઈ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી એફ. ત્યારબાદ 40મો પ્રશ્ન, એન્ટ્રી લેવલની નોકરીનો અર્થ શું છે? તો ઓપ્શન એ, તે ઓફિસમાં પ્રવેશવામાં મદદ કરે છે, B junior interior designer, C તે પ્રારંભિક અથવા જુનિયર સ્તરની નોકરી છે અને ડી સિક્યુરિટી ગાર્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, તે પ્રારંભિક અથવા જુનિયર સ્તરની નોકરી છે. ત્યારબાદ 41મો પ્રશ્ન, નીચેનામાંથી કયું એક જાહેર ભાષણના 3 પી પૈકીનું એક નથી? તો ઓપ્શન એ તૈયારી કરવી એટલે કે prepare, B practice, C poses અને ડી પરફોર્મ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પોઝિસ. ત્યારબાદ 42મો પ્રશ્ન, કયું એક નબળા સંદેશાવ્યવહાર તરીકે ધ્યાનમાં લેવું જોઈએ? તો ઓપ્શન એ સંદેશ અસ્પષ્ટ હોય, બી સંદેશ સ્પષ્ટ અને સીધો હોય, સી રિસીવર શ્રવણ કરતો હોય અને ડી પ્રેક્ષક પ્રાપ્તકર્તા તરફ સકારાત્મક હોય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સંદેશ અસ્પષ્ટ હોય. ત્યારબાદ 43મો પ્રશ્ન, નાણાં બચાવવા, ખર્ચવા અને રોકાણ કરવાની રીત ખાલી જગ્યા. તો ઓપ્શન એ પગાર એટલે કે સેલરી, બી આવક એટલે કે ઇન્કમ, સી બેન્કિંગ અને ડી નાણાકીય સાક્ષરતા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી નાણાકીય સાક્ષરતા. ત્યારબાદ 44મો પ્રશ્ન, ટેલિફોન લાઇનથી પીસીના જોડાણ કરવા માટે કયા ડિવાઇસ એટલે કે ઉપકરણનો ઉપયોગ થાય છે? તો option A modem, B monitor, C printer અને ડી હાર્ડ ડિસ્ક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ મોડેમ. ત્યારબાદ 45મો પ્રશ્ન, એવો પ્રોગ્રામ જે અન્ય પ્રોગ્રામમાં ફેરફાર કરી તેને નુકસાન પહોંચાડે છે તેને ખાલી જગ્યા કહેવાય છે. તો option A virus, B antivirus, C web page અને ડી નોટપેડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વાયરસ. ત્યારબાદ 46મો પ્રશ્ન, કયું ફાઇલ મેનેજમેન્ટ ટૂલ વિન્ડોની સાથે આવે છે? તો option A control panel, B window explorer, C desktop અને ડી નોટપેડ. તો આનો સાચો જવાબ છે option number B window explorer. ત્યારબાદ 47મો પ્રશ્ન, ટાઈમ મેનેજમેન્ટ ખાલી જગ્યા એટલે કે સમય વ્યવસ્થાપન ખાલી જગ્યા. તો ઓપ્શન એ કઠિન કૌશલ્ય, બી સમયનું સંચાલન, સી સમસ્યાનું નિરાકરણ અને ડી તમારું કાર્ય સમયસર પૂર્ણ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી તમારું કાર્ય સમયસર પૂર્ણ કરો એટલે કે complete your task on time. ત્યારબાદ 48મો પ્રશ્ન, નીચલા સ્તરની એટલે કે લો લેવલની ભાષાને ખાલી જગ્યા પણ કહેવામાં આવે છે. તો option A source code, B મધ્યમ વેર, સી મશીન ભાષા અને ડી એસેમ્બલી ભાષા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી મશીન ભાષા એટલે કે મશીન લેંગ્વેજ.
ત્યારબાદ 49મો પ્રશ્ન, જ્યારે તમે ઉચ્ચ અધિકારી જેવા કે શિક્ષક, પ્રશિક્ષક અથવા સુપરવાઇઝરને નમસ્કાર કરો છો ત્યારે તમારે ખાલી જગ્યાનો ઉપયોગ કરવો જોઈએ. તો option A good morning, B hello, C hey અને ડી હાય. તો આનો સાચો જવાબ છે option number A good morning. ત્યારબાદ 50મો પ્રશ્ન, આપેલા વાક્યમાં રોહન શબ્દ પછી સાચો વિરામચિહ્ન પસંદ કરો. રોહન, ડેવિડ અને રામ સંતાકુકડી રમી રહ્યા છે, એટલે કે Rohan, David and Ram are playing hide and seek. તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અલ્પવિરામ એટલે કે કોમા, બી અવધિ એટલે કે પીરિયડ, સી સ્લેશ અને ડી હાઇફન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ અલ્પવિરામ એટલે કે કોમા. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા 50 મોસ્ટ IMP પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.